Audio Jungle.
વિસનગર શહેરના ગૌરવપથ રોડ ઉપર આવેલા કૃષ્ણ સિનેમા સામે આવેલા મ્યુનિસિપલ માર્કેટમાં આવેલી મુતરડીની પાઇપલાઇન તૂટી જતાં વેપારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શહેર ગૌરવપથ રોડ ઉપર આવેલા મ્યુનિસિપલ માર્કેટમાં લગભગ 100 કરતાં વેપારીઓ પોતાના વેપાર ધંધા કરી રહ્યા છે અને આ જાહેર રોડ હોવાથી દરરોજ ખરીદી કરવા માટે પણ મોટી સંખ્યામાં ગ્રાહકો આવતા હોય છે, ત્યારે આ માર્કેટની મુતરડી બંધ થતાં ભારે હાલાકી ભોગવવી પડે છે. એક બાજુ નગરપાલિકા દ્વારા નવીન રોડ કે પછી પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ રોડ ઉપર મુતરડીની ગટર લાઇન અને સાથે સાથે પીવાના પાણીની પાઇપ પણ તૂટી જતાં વેપારીઓ ભારે પરેશાન થાય છે. આ બાબતે આજે આ વેપારીઓએ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદીને રૂબરૂ મળીને લેખિતમાં રજૂઆત કરી હતી. જોકે ચીફ ઓફિસર શ્રીએ આ વેપારીઓની યોગ્ય રજૂઆતને સાંભળીને તાત્કાલિક અસરથી કામગીરી કરવાની ખાતરી આપી હતી અને સંતોષકારક જવાબ મળતા વેપારીઓએ પણ 2-4 દિવસમાં કામગીરી કરવામાં આવશે તેવી આશા સાથે પાલિકાના ચીફ ઓફિસર શ્રીનો આભાર વ્યક્ત કર્યો.
અંતરે એ રોલર મારવા થાય એટલે પાછી તૂટી જશે અંદર અંદર.
પાછી તૂટી જશે. એનું રોલર મારવાનું બાકી છે.
એટલે મેટલની આજુબાજુ થઈ જાય ને એટલે રોલર વાગી જાય ને પછી કરી દઈએ, કારણ કે પેલું રોલર ઉપર મારશે ને એટલે તૂટી જાય તરત.
બરાબર.
પાણી લાઈન બે છે.
હા, પાણીની લાઈન અને ગટર લાઈન.
પાણીની ને ગટરની બંને
અને પાણીથી જ વાપરે છે.
જમીનથી બહુ ઉપર હશે એટલે.
રોલર વાગે તૂટી જાય.
ના, એ તો ખાસી અંદર અંદર છે.
રોલરનું વજન વધારે હોય, વાઇબ્રેશન થાય ને.
હા હા.
અને પછી પેલું ઘડી છે ને ચોકઅપ થઈ જાય, પછી તોડવો પડે.
તો થઈ જાય એવું કરજો, બીજું કોઈ નહીં.
ના ના, થઈ જશે, આપણે જોયેલી જ છે અમે.
બાકી બધી રજૂઆત પાલિકા
રોલિંગ ક્યારે કરશે?
અત્યારે ચાલુ જ છે કોમ. આટલા આગળના ભાગે ચાલુ છે.
હા, મેટલ કોમને તો ઉતારેલું જ છે.
મેટલ પાથરવાનું કામ ચાલુ છે, રોલિંગ આજ કામ દેશે.
આજ કરી દેશે.
આજકાલ
તો પાછા
તો રોલિંગ થઈ જાય ને પછી એટલા પોર્શનમાંથી કરી
કરી દેશે.
કરે છે, કરે છે.
કેટલા દિવસમાં થાય?
2 દિવસમાં પૂરું થાય. મટીરિયલ બધું લાઈન રાખેલું જ છે.
રેડી. તમારી અરજી કઈ છે?
તમારી હા.
પેલી તમને આલવાની આ.
આદિત્ય, નંબર બોલતો.
9265718398.
9265 71 83 98.
71 83 98.
આદિત્યભાઈ છે, અમારા મ્યુનિસિપલ એન્જિનિયર છે.
બરાબર.
ફોન ઉપાડીને જવાબ આલતા હોય, બે દાડા થઈ જશે તો અમે આવતા રહીશું જ ના પડે.
ના, જવાબ અમને વ્યવસ્થિત મળેલી પાછું.
અને જવાબ હમો નહીં મળતો અમને.
કશો વાંધો નહીં.
આદિત્યભાઈ છે, પાછળ ઊભા, મ્યુનિસિપલ એન્જિનિયર છે નગરપાલિકાના.
બરાબર. એમને કોન્ટેક્ટ કરજો.
2 દિવસ પછી એમનો ફોન.